બંપુએ કીધું Sunday છે તો ચલો આંટો મારવા જઈએ ક્યાંય, અને મને કે રેડી થઈ જા, આપણે જવાનું છે મસ્ત ક્યાંક, ચલો. તો મેં કીધું ચલો રેડી થઈ
મસ્ત મસ્ત પ્લેસ ઉપર જઈએ શાંતિથી બેસવા.
બેસવા માટે, અને વર્ધનને પણ મજા આવે ને એવી પ્લેસ છે. હાય વર્ધન, અમે બાબા જઈએ છીએ અને ત્યાં જઈને મસ્ત ફરવાનું હતું.
I mean, Baba.
ડિનર પણ અમારો ત્યાં પ્લાન કર્યો હતો બંપુએ. મતલબ બહુ જ ફરી ફરી ફરીને જવું પડે અમારે જવું હોય તો, એટલે પછી અમે લોકોએ ત્યાં કેન્સલ રાખ્યું છે જવાનું. અમે બહુ જ આમ હેપી હતા. ઘરેથી નીકળતા બંપુએ રિવીલ કરી જ દીધું હતું, પણ રસ્તો જ આખો બંધ હતો એટલે મૂડ અપસેટ થઈ ગયો. બધું જોઈને આમ નાનપણની યાદ આવી જાય છે યાર, કે અમે લોકો કેવા ગાર્ડનમાં આવીએ એટલે એટલી મસ્તી કરીએ ને એટલું બધું રમીએ ને. અત્યારે બધું મિસ કરીએ છીએ, પણ વર્ધનને જોઈને વધારે આનંદ થાય છે, એન્જોય કરીએ છીએ.
આલે વર્ધન, જો મમ્મા જોડે ઈચ્છા ખાતો તો.
જો ઢોસા ખાવા આવ્યા છે. ઢોસો લાઈટ ફૂડ કહેવાય. સિઝનનો ફર્સ્ટ ગોળો. બહુ મસ્ત છે. જે રીતનું પ્લાનિંગ કર્યું હતું અમે લોકોએ, મતલબ મેં તો નહીં પણ બંપુએ કર્યું હતું, પણ એમણે મને બધું કીધું, તો એ રીતનું પ્લાનિંગ સાથે અમે ગયા હોત ને તો બહુ મજા આવત. પણ hello everyone, welcome and welcome back to my channel. So guys, આજે છે Sunday અને આજે છે લેઝી લેઝી ડે, અને હમણાંથી મારા જે વ્લોગ છે ને સાંજે જ સ્ટાર્ટ થાય છે. અત્યારે બી સાંજના 6:30 7 જેવું થઈ ગયું છે અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું, કેમ કે કાલ મેં જેમ શેર કર્યું એમ મારી તબિયત થોડી ઠીક નથી, અત્યારે થોડું બેટર ફીલ લાગી રહ્યું છે. એટલે બંપુએ કીધું Sunday છે તો ચલો આંટો મારવા જઈએ ક્યાંય. એટલે શું પ્લાન છે હવે આગળ તમે કહો.
આટો મારવા.
આંટો મારવા પણ ક્યાં? મને આટલી રેડી કરાઈ છે અને મને કે રેડી થઈ જા, આપણે જવાનું છે મસ્ત ક્યાંક, ચલો.
સાંભળે.
તો મેં કીધું ચલો રેડી થઈ બેસવા માટે, અને વર્ધનને પણ મજા આવે ને એવી પ્લેસ છે.
મસ્ત મસ્ત પ્લેસ ઉપર જઈએ શાંતિથી બેસવા. યસ.
સો હજુ મને કંઈ શેર નથી કર્યું એમણે, સરપ્રાઈઝ.
શેર ના કરો, ડાયરેક્ટ જવાનું.
<laughs> હા, તો જો હું વર્ધનને બતાવું. હાય વર્ધન, અમે બાબા જઈએ છીએ.
I mean, Baba.
પપ્પા ક્યાં લઈ જાય છે?
Pin.
Pin પ્લેનમાં બાબા જઈએ છે. <laughs> વર્ધન આજે પ્લેન પ્લેન કરી રહ્યો છે, તો હવે કદાચ એની આસપાસની જગ્યા હોઈ શકે, તમે ગેસ કરી લો. નહીં બંપુ, શું કહેવું એને?
યસ.
તો ચલો હવે નીકળીએ કે હજુ વાર છે?
ફટાફટ. ના, હવે જઈએ.
હે ને? તો ચલો let's go. અમારા ઘરમાં છે ને પાછળ બધા જાતના ના કહેવાય સામગ્રી છે ને, ગમે ત્યાં ગમે ત્યાં મળશે. હેન્ડ વોશ તમને બે જોડે મળશે.
એ ભાઈ, આ તો કાઢ્યું અત્યારે.
અત્યારે કાઢ્યું, બોલો.
હા જ તો હું યુઝ બી નહીં પણ થ્રો કરી વર્ધન.
અને એ તોડી કાઢ્યું, જો બકા, તોડી કાઢ્યું. હા, અને વર્ધન જો આ હું આખો દિવસ આ બધું સરખું કરતી હોઉં છું અને જેવું જોવે ને વ્યવસ્થિત છે એટલે ફેંકી દેવાનું.
એટલે
નહીં વર્ધન? વર્ધન તો હજી બહુ મસ્ત ક્યુટ ક્યુટ લાગે છે, હે ને? Thank you કહી દે. આ આ આ આ એ તો હાલી ખાલી જાય છે. ચલો જલ્દી બાપા જવાનું વર્ધન, let's go. ચલો ચલો ચલો.
હા બેટા.
તો ગાઈઝ, થવામાં એવું થયું છે કે અમારે જવાનું હતું એકચ્યુઅલી એરપોર્ટ અને ત્યાં જઈને મસ્ત ફરવાનું હતું. ડિનર પણ અમારો ત્યાં પ્લાન કર્યો હતો બંપુએ, પણ થયું એવું કે અમારા અહીંયાથી જ આજે ચેટી ચાંદ છે, તમને બધાને ખબર હોય તો ચેટી ચાંદ છે એટલે કુબેરનગરથી સરદારનગર આખું સરઘસ નીકળે છે વર્ધન અહીંયા, અને એના લીધે થઈને એરપોર્ટ સુધીનો જે રોડ છે એ બંધ કરવામાં આવ્યો છે. મતલબ બહુ જ ફરી ફરી ફરીને જવું પડે અમારે જવું હોય તો. એટલે પછી અમે લોકોએ ત્યાં કેન્સલ રાખ્યું છે જવાનું. અમે બહુ જ આમ હેપી હતા. ઘરેથી નીકળતા બંપુએ રિવીલ કરી જ દીધું હતું, પણ રસ્તો જ આખો બંધ હતો એટલે મૂડ અપસેટ થઈ ગયો. અરે અમે લોકો આવ્યા છે. બધા ક્યાં આવ્યા છીએ? ગાર્ડનમાં આવ્યા છે. અમે લોકો એને લઈને ગાર્ડનમાં આવ્યા છે એનો મૂડ ફ્રેશ કરવા માટે. એટલે હવે અમે લોકો અહીંયા મારા ઘર આગળ જ છીએ, નરોડામાં જ છીએ. તો ગાર્ડનમાં વર્ધનને લઈને આવ્યા છીએ અને આખું જે શૂટ કરવાનો ને બધું મૂડ હતો ને આખો સ્પોઇલ થઈ ગયો. અહીંયા વર્ધનને ગાર્ડનમાં લઈને આવ્યા છે ને વર્ધન તો મસ્ત મસ્ત એન્જોય કરી રહ્યો છે. વર્ધન, મજા આવે છે? હે, આપણો શું પ્લાન હતો ને શું બની ગયો ને?
તે એવું ત્યારે.
<laughs> નહીંતર આજે મસ્ત અત્યારે આપણે એરપોર્ટમાં ફરતા હોય, એન્જોય કરતા હોય ને.
યસ.
અને અત્યારે જો વર્ધન, જો અમારાથી વધારે વર્ધન એન્જોય કરી રહ્યો છે. પ્લેન નહીં બેટા, હવે ક્યાંથી જોવા જઈએ આપણે? એ વેરી ગુડ. એ વાહ.
અલે વર્ધન શું કરતો તો? એ આયો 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 આયો. કઈ બાજુ?
હવે અહીંયા ચડો, ચડો અહીંયા, અહીંયા વર્ધન આ રહી, અહીંયાથી ચડો ઉપર. આ રહ્યું, ચડ ઉપર ચડ.
આ બાજુ આવતો રે.
હા, મન કરાવે છે ને તને આવું? મન આવું.
યસ.
ચડો ધીમે ધીમે એકદમ. હા બેટા, ચડો.
છેક ઉપર. વાવ.
યુહુ!
નહીં બગડ્યું, નહીં બગડ્યું, નથી બગડ્યું, નથી બગડ્યું.
તને ખાવી જ લપસણી?
ખાવાની તો બહુ જ ઈચ્છા થાય છે. આમ અંદર અંદર આ બધું જોઈને આમ નાનપણની યાદ આવી જાય છે યાર, કે અમે લોકો કેવા ગાર્ડનમાં આવીએ એટલે એટલી મસ્તી કરીએ ને એટલું બધું રમીએ ને. અત્યારે બધું મિસ કરીએ છીએ, પણ વર્ધનને જોઈને વધારે આનંદ થાય છે, એન્જોય કરીએ છે.
પણ કેટલો મસ્ત ગાર્ડન છે ને.
નહીં, ગાર્ડન બહુ જ સરસ છે યાર, મને બહુ ગમ્યું. અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા ને બહુ,
હા.
અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે આ ગાર્ડનમાં અને ખરેખર વાઇબ બી સારી છે અને મજા આવે એવું છે આમ.
Let's go હિચ્ચા, દોડો દોડ. ક્યાં જવું બેટા? હિચ્ચા, હા, ઉપર. આલે વર્ધન, જો મમ્મા જોડે ઈચ્છા ખાતો તો.
મારાથી કંટ્રોલ ના થયું યાર. હવે મને ઈચ્છા થઈ ગઈ, મેં કીધું કોઈ એક રાઈડ તો હું કહું. બસ બસ, એક થોડી વાર, થોડી વાર, થોડી વાર, થોડી વાર. એટલે મેં કીધું ચલો વર્ધન, આપણે બે હિંચા ખાઈએ. ઓકે ઓકે, બસ બસ ભાઈ, બસ.
યે.
વર્ધનની પાછળ ભાગો ને અહીંયા ગાર્ડનમાં લઈને આવી, 1000% હું પતલી થઈ જાઉં નહીં, વેટ લોસ થઈ જાય મારું સારું એવું.
હાસ તો.
નહીં વર્ધન, મમ્માનું વેટ લોસ થઈ જાય ને. અંબુ, તમે ગાર્ડનમાં આવતા હતા તો તમે શું કરતા હતા મતલબ?
અમે લપસણી પછી પેલી ચકેડી આવે ને ગોળ ગોળ રાઉન્ડ વાળી, એક અંગાથી બધા 6-7 જણ બેસી જાય ને, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ.
હે,
જેમ જેમ ફાસ્ટ થાય એમ બધા ચક્કર ખાઈ ખાઈને પડે.
અને તમને આવતા હતા ચક્કર કે તમે લાસ્ટ સુધી રહેતા હતા?
હા, ના ભાઈ ના, બધા વારા ફરતી વારા ફરતી.
અમે બી એવું કરતા હતા, પણ હું છે ને એકવાર મને બહુ વોમિટ થઈને પછી ભૂલી ગઈ કે એમાં બેસવું, ઓલું ને કે ખોળ ભૂલી ગઈ એમાં બેસવાની.
હા,
અત્યારે જો વર્ધન છે ને બોટલથી રમી રહ્યો છે.
યસ.
એ યસ.
અલે વાહ, તમને યાદ આવે બંપુ?
Catch catch catch.
હું તો મોસ્ટલી કહેતી હોઉં છું વ્લોગ્સમાં ને એમાં કે મને યાદ આવે, પહેલાની વાતો યાદ આવે, આમાં યાદ આવે, પણ તમે કદી યુઝવલી મારા જોડે બી શેર નહીં કરતા, પણ વ્લોગમાં કે નહીં.
શું એ કેચ કર્યો? હા, તો આપણે જતા હતા ખરા ગાર્ડનમાં રમવા.
આપણે એટલે તમે, હું ક્યાં તમારી જોડે હતી?
એ નહીં, આપણે ઓડા ગાર્ડન બધા નતા જતા, કઝીનો બધા.
હા, એની વાત નથી કરતી, હું નાનપણની વાત કરું છું.
નાનપણ મતલબ હા, બધા આ જ હતું.
હે ને, પણ આમ યાદ આવે એમ કહું છું, આ બધું જોઈને યાદ આવે એમ.
લપસણી મેઇન તો લપસણી. થોડું થોડું આ એન્જોય કરતો એટલે મજા આવે.
નહીં, એને જોવામાં આપણે ભૂલી જઈએ નહીં.
લપસણી, હિંચકા અને ચકેડી, બસ બે ત્રણ વસ્તુ.
હા, અને વર્ધન માટે છે ને એક Surprise આવી રહ્યું છે નહીં, હે ને?
Catch catch catch. યસ.
ઈ વર્ધન, કોણ આવે છે જો થોડી વારમાં કહું તને હો. હા, તો ગાઈઝ અત્યારે છે ને વર્ધનને સરપ્રાઈઝ મળી ગયું છે. એના મોટા પપ્પા ને મોટી મમ્મી આવી ગયા છે. હેલો, અમે કીધું તમે બી જોઈન કરી લો અમને, નહીં? હાય હાય બની, હેલો, કેમ છો? મજામાં? આમની ઓળખાણ આપી દઉં. આ છે ને રાજનભાઈના ફ્રેન્ડ છે ને, એમના સિસ્ટર છે. તો અમે અત્યારે એટલા બધા વાતોમાં બિઝી થઈ ગયા ને એટલે અમારે વ્લોગ લેવાનું જ રહી ગયું. નહીં વર્ધન? નહીં વર્ધન?
હા કે હા હા કે મમ્મા બોલાવે. હેલો તો કે.
એને તો બસ અત્યારે ગોળનું ગાડું મળી ગયું છે એટલે એ રમવામાં બિઝી થઈ ગયો છે. તમે અહીંયા ગાર્ડનમાં આવ્યા છે ને, એક પછી એક અમને આમના કહેવાય સરપ્રાઈઝ મળતા જાય છે. અને આજે હું મળી છું સૃષ્ટિને, અને સૃષ્ટિ કોણ છે એ સૃષ્ટિ જ કહેશે. સૃષ્ટિ બોલ તું.
એમ તો રિલેટિવ થઈએ, બટ એમ ગરબા ક્લાસમાં મળ્યા હતા જોડે લાસ્ટ યર.
અને લાસ્ટ યર, અને અમે લોકો ગરબા ક્લાસ કરતા કરતા એટલું એન્જોય કર્યું છે કે જેની વાત જ ના પૂછો.
એ મળ્યા
અમારું બહુ જ મસ્ત ગ્રુપ બની ગયું હતું. ત્યારે હું ડેલી વ્લોગિંગ નથી કરતી, પણ હા, અમે લોકોએ લાસ્ટ ટુ લાસ્ટ ખબર પડી લાસ્ટ મુમેન્ટ પર કે અમે કંઈક રિલેટેડ થઈએ છીએ.
કે રિલેટિવ બી છે.
અને એટલી મજા આવતી હતી ને, બહુ મસ્તી કરતા હતા અમે લોકો ખરેખર. નહીં, હવે આ વખતે બી અમારો પ્લાન એવો છે કે અમે જોડે ગરબા ક્લાસ કરીએ.
ગરબા ક્લાસ જઈશું.
Let see હવે કેમનું છે, શું રિઝલ્ટ છે જોઈએ.
શું રિઝલ્ટ છે?
બાકી બહુ મજા આવતી હતી નહીં?
બહુ જ.
ઢોસો આવી ગયો છે.
તો ગાઈઝ અમે લોકો મસ્ત રમીને અત્યારે જમવા માટે આયા છીએ અને જો ઢોસા ખાવા આયા છે. ઢોસો લાઈટ ફૂડ કહેવાય એટલે ઢોસો જ ખાવા આવ્યા છે. અને મારે જેઠાણીને કારમાં વેઇટ કરી રહ્યા છે, કેમ કે એ લોકો તો જમીને જ આવ્યા હતા બહારથી. એટલે પછી અમે લોકો પછી જોઈએ ક્યાંક ઠંડુ પીવા જઈશું આ ખાઈને. એટલે એમણે કીધું તમે જમી લો, અમે વેઇટ કરીએ છીએ. તો વર્ધનને લાગી છે ભૂખ, મને પણ લાગી છે સખતની ભૂખ, એટલે જમીને મળીએ.
Bye bye.
અમે લોકો આવ્યા છે અત્યારે બજરંગ ગાંઠિયા હાઉસ, એટલે ગાંઠિયા ખાવા નથી આવ્યા, જમી તો લીધું છે અમે લોકોએ. તો અહીંયા બરફનો ગોળો ખાવા આવ્યા છે. સિઝનનો ફર્સ્ટ બરફનો ગોળો અમે લોકો ખાઈશું. નહીં વરદાન? વરદાન શું ખાશે? આઈ કેમ. યસ. તમે કયો ઓર્ડર કર્યો છે?
હજુ તો ખબર નહીં.
હજુ ખબર નહીં? રાજનભાઈ, કયો ઓર્ડર આપ્યો છે નેહા ભાભી? તમારો?
Chocolate orange.
Chocolate orange mix.
Mix.
ઓહો, હની તારો?
ચોકલેટ પપ્પા જેવો.
અરે વાહ! વરદાન, તારે શું ખાવાનું છે? કયા ફ્લેવરનો?
ચોકલેટ.
ચોકલેટ. અરે વાહ! સિઝનનો ફર્સ્ટ ગોળો આવી ગયો છે, સો ખાઈએ. બંપુ આવે એટલે એમની વેઇટ કરીએ છીએ, એમનો ગોળો લઈને આવે એટલે. તો ગઈ સિઝનનો ફર્સ્ટ ગોળો. બહુ મસ્ત છે. અને અહીંયા વર્ધનને છે ને અમે આઈસ્ક્રીમ લઈ આપ્યો છે. ગોળો હજુ સુધી અમે ટેસ્ટ નથી કરાયો, ખબર નહીં એને સદે ના સદે, એટલે બહુ જ મસ્ત ટેસ્ટ છે. અમે મસ્ત ગોળો ખાઈ લીધો છે અને મારા જેઠાણીને એ લોકો બી નીકળ્યા છે, અમે લોકો બી નીકળ્યા છે. વરદાનભાઈ આવ્યા છે ઊંઘમાં, હે ને વરદાન?
ના.
હા.
હા,
અને અમે લોકોએ સિઝનનો ફર્સ્ટ ગોળો ખાધો, કેવો લાગ્યો?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ, બહુ ખરેખર સારો હતો.
હા, ના, સરસ હતો.
તમે પણ આવજો, અહીંયા બજરંગ આઈસ ડીશ છે ત્યાં. તો હવે અમે લોકો જઈ રહ્યા છે ઘરે, પછી જોઈએ હવે ઘરે જઈને ફ્રેશ અપ થવાનું જ, બીજું કંઈ નવું તો કંઈ કરવાનું છે નહીં. બેક ટુ કાલ તો રૂટીન મંડે, એટલે તો ઘરે જઈને મળીએ નહીં?
યસ,
યસ.
Okay, bye.
તો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને thank God કાલ કરતાં મને આજે ઘણું ઘણું મચ બેટર છે, ટચ વુડ. કાલે તો મને એવું જ ફીલ થતું હતું રાત્રે જ્યારે હું ઊંઘીને વર્ધનને સુવાડીને, ત્યારે મને એવું ફીલ થતું હતું કે કાલે તો સવારે ઉઠાશે જ નહીં, ખતરનાક વાળું પેટમાં દુખતું હતું. પણ આજે ઘણું સારું છે, એટલે મને આમ બહુ જ સારું લાગ્યું કે કંઈ વધારે ના થયું. અને હા, આજે પણ બહુ જ મજા આવી. મતલબ જે સન્ડે અમે વિચાર્યો હતો ને કે જે રીતનું પ્લાનિંગ કર્યું હતું અમે લોકોએ, મતલબ મેં તો નહીં પણ બંપુએ કર્યું હતું, પણ એમણે મને બધું કીધું, તો એ રીતનું પ્લાનિંગ સાથે અમે ગયા હોત ને એરપોર્ટ તો બહુ મજા આવત. પણ આજે ચેટીચાંદ છે અને એ લોકોનો આજે મેઇન તહેવાર છે અને ખાસું એવું મોટું એ લોકોનું રથયાત્રા ટાઈપ નીકળે છે એરપોર્ટથી, કુબેરનગરથી લઈને સરદારનગર સુધી. જે લોકો એ એરિયામાં રહેતા હશે એ લોકોને ખબર જ હશે. એટલે પોસિબલ જ ના થયું. અને અગર અમે જાત ને તો ટ્રાફિકમાં અમારે 1.5 કલાક જેવું તો, 1.5-2 કલાક તો બગડત જ. અને પછી ત્યાં જઈને થાક્યા પાક્યા કંઈ મજા ના આવત. એના કરતાં વધારે એન્જોય અમે આ બાજુ કરી લીધું અને બહુ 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 મજા આવી ગઈ. વર્ધન તો જો સૂઈ જ ગયો છે. અને હોપ સો તમને આજનો જે વ્લોગ છે ને એ જોવાની પણ બહુ મજા આવી હશે. હજુ કાલનો વ્લોગ જોવાની પણ મજા આવશે. મેં કંઈક સ્પેશિયલ વિચારીને રાખ્યું છે, let see, જોઈએ હવે પોસિબલ થાય છે કે નહીં.
પણ હા, હોપ સો કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.